સમાચારો તરફ આગળ વાત કરીએ. મહેસાણામાં આંબેડકર બ્રિજ માત્ર દસ વર્ષમાં જ તૂટ્યો. બેદરકાર રણજીત બિલ્ડકોન કંપનીને છાવરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. રણજીત બિલ્ડકોન કંપનીએ બનાવેલો બ્રિજ તૂટ્યો હતો. મહેસાણામાં આંબેડકર બ્રિજનું ટેસ્ટિંગ લેવાય તે જરૂરી બની ગયું છે. હલકી ગુણવત્તાના કારણે બ્રિજ દસ વર્ષમાં ત્રીસ વખત રિપેર કરાયો. ઠીકડા મારીને છેલ્લા દસ વર્ષથી બ્રિજ ચલાવાતો હતો.
બે વખત આ બ્રિજનું સમારકામ જે છે તે કરવા માટેની રજૂઆત કરવામાં આવી હતી અને બે વાર જે છે તે પોલીસે ટ્રાફિકના ના નડે તેને લઈને લોકોએ જે છે અને લોકોને ટ્રાફિક નિયમન ધ્યાનમાં રાખીને પોલીસે બંધ કરવા માટે અને પરમિશન નહોતી આપી, ત્યારે આ બ્રિજ અત્યારે હાલમાં તૂટી પડ્યો છે. એના સ્થાનિક લોકો જે છે તેમની સાથે વાત કરીશું.
આજે બેને અમારે ધંધો બગડી ગયો. જુઓ, મહેસાણામાં અમારા રિક્ષાવાળાનો, તમામ રિક્ષાવાળાઓનો ધંધો બગડી ગયો. પાલાવાસણા બ્રિજનું કામ ચાલે છે, અહીંયા બ્રિજનું કામ ચાલે છે, ગોપી નાળેથી અમને જવા નથી દેતા અને અહીંયા પ્રશ્ન ટ્રાફિકનો હલ થાય, અમારો ધંધો બગડી જાય, અમને કશું મળતું નહીં. અમારું રિક્ષા ઉપર ગુજરાન અમે ચલાવીએ, પણ આ બ્રિજ તૂટી ગયો. આ બ્રિજની કાર્યવાહી કાયદેસર કરવી જોઈએ, કારણ કે આવું કોમ ચાલે છે એટલે અમારે તો આખો દાડો ધંધો બગડે. બે દાડા તહેવારની રજા આવે અને બે દાડા આવી બ્રિજની રજા આવે, એટલે અમારે તો અર્થતંત્ર આખું બગડી જાય. આ બ્રિજ જો તૂટી ગયો હોત તો અત્યારમાં ખાસા માણસો મરી ગયો હોત અને ખાસા માણસો મરી ગયો હોત. સ્કૂલ બસો આ રોડ ઉપર, આ બ્રિજ ઉપરથી હેડવા વાળી છે અને આ બ્રિજનો આવો આવો બાર મહિનામાં ત્રણ વાર આ પ્રોબ્લેમ થયો. આ બ્રિજ ઉપર અરવિંદ ત્રણ વાર પ્રોબ્લેમ થયો. આ બ્રિજ જાણન તાણ આ બ્રિજનું કામ ચાલુ હોય અને ઉપરથી અમને જવા નહીં દેતા કે નહીં નેચરથી જવા દેના, નેચર રેલવે, એટલે અમારે તો આખું આશ્રમ ચોકડી જવા માટે રસ્તો બંધ થઈ ગયો, એટલે અમારો ધંધો આખો દિવસ બગડે.
Payal, Sandesh news, Mehsana.